હા શ્યામ જોડિયો, હા જય જય શ્યામ, જય હો.
એ એ એ એ
મારા
એ રાજમાં છે કોઈ હાજર?
એટલે હોય મારા બાપને હોય મારો રૂખડો. આ તો માખીયું બદલે છોડ્યું આવી ગયું લુંબો જુંબો. એ હા રા તારા જીજાજી અહીંયા
बुलाती है मगर जाने का नहीं।
એલા એ તું અમારો જીજાજી છે નો હે?
કેમ બોલે તારે નાની બેન ભૂરી મન નથી આપી?
ના રે ના, અમારે એક કઈ દેવી નથી હો.
એ કઈ નથી દેવી તો છું એમ નહીં.
નહીં,
તમે અહીંયા શું લેવા આવ્યા?
તને જોતા નથી લાગતું કે અહીંયા ત્રણેય બેનું પાણી ભરવા આવ્યું છે?
એટલે આ તો ત્રણ છે,
કેમ હુસતું નથી?
પાણી ભરવા આવ્યા પણ ટાઢા પોરે આવે ને
હા, એલા આ ટાઢો પોર નથી, આ કઈ હું ગરમ પોર છે
એ ગરમ પોરની વાત ન હોય.
તો?
અમારા બાપુ અત્યારે ભર નીંદરમાં હુતા હોય એ જાગી જાય.
પણ હુતા હોય તો અમારે બાપુનું કઈ કામ નથી. પણ કા
એ છોડી તું મને હેડમાં, તું હેડ તો મને આંચકા આવે. એટલે આગા રહીને વાત કરો બાપા,
કેમ આસકા આવે તને?
મને આંચકા આવે
પણ શું લેવા
એ મને નથી ખબર. એમ નહીં ટાઢા પોરે અવાય.
આ ટાઢો પોર જ છે એલા?
આ તો સારું હવે છે ભરીને કાંઈ ખાવી જાવ જાવ.
નહીં હો, એમાં કઈ અવેડા પાણી ભરવાનું હોય પીવાનું તો અવેરામાં જ ભરેસ તું એલા.
કેમ પણ મોટર ખોટવાઈ ગઈ એમ કહું.
પણ મોટર ભરે એમાં તો કારો કૂતરો પડ્યો, નકરું પાણી દોરી નાખ્યું છે.
હા તો એટલે જ કહું છું હવાડામાં જ ભરીને કાંઈ ખવાઈ જાવ.
નહીં ભરી એમાંથી હો, અમે ડંકેથી ભરશું.
હે આને હગાઈ થઈ ગઈ?
હં એલા હગાઈ થઈ ગઈ હોય જ ને, હવે અવડી મોટી થઈ ગઈ, એમનામ હગાઈ વિનાની હોય નથી ખબર?
ક્યાં ઠપકાર્યું? નહીં
અમરેલીની હામા પર દીધી.
આમાં પર દીધી તો તો બહુ સેટે પલે દીધી.
હા,
છોકરો શું કામ કરે?
બહુ જ કામ સારું કરે ને બહુ સારું હોતન છે ઘરમાં. હવે ટાકા ટેભાનું
હે શું કામ કરે? ટેમ્પો આ કે ખટારો?
એ ટેમ્પો ને ઓલું ટાકા ટેભાનું કામ ન કરે, એ કામ કરે છે, કોન્ટ્રાક્ટ રાખે છે.
તો હા તો તો સારું લ્યો.
કેમ તને નો ગમ્યું?
આનું પાંત્રીસ વર્ષે છું.
એનું નહીં, આનું પાંત્રીસ વર્ષ હગાઈ કરી.
તો પાંત્રીસ વર્ષે
તો હજી મારા બાપુજી એમ કહેતા પંદર વર્ષ પછી લગ્ન કરવાના.
તો તો બિચારીનું વહેલા હેર કરી નાખ્યું.
કા?
હજી પંદર વર્ષ પછી લગ્ન કરવાના, તારે પિસ્તાલીસ પુગાડવી.
હા, તે ભલે ને એલા, તને શું વાંધો?
હવે ડોહીને દાઢું વહી જાહે.
ભલે વહી જાય, સોખઠું ફીટ કરી દે હો અમે.
એવું છે, એ એડજસ્ટ તમે કરી લેહો.
હા હા,
હા તે સારું, હાલો ખાઈ કે પાણી ભરીને વહી જાઓ.
પાણી તો ભરવાનું, સાંભળ ને અહીંયા હાલ ને, પાણી ભરવાનું છે ને તને બેનું રાસ પણ રમવાનું છે અમે.
હું સાંભળું તમે રાસે રમવાના
હા, રાસ રમશું અને ગરબાઈ પણ રમશું.
એમ?
હા, આવડે
મારે રમવું એટલે મને ટીટોડો ફાવે
અમને ઈ નો ફાવે ને પાછું.
તો હાદો રાસ.
હં,
હા તે મને હાદો હોતે આવડે. હાલો
પણ એમ એમ નામ તું કેમ રમીશ? બાપુને પૈસા વિનાનો રમીશ?
એટલે આ હા છે નહીં, મારે પૂછવું પડે.
જા તો પૂછશે તો
ભાગે છોડી તું આગળ રે, નકર તું એકે નહીં ખેમ દઉં. એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
હર બોલો વીરા પ્રધાન.
આપણા રાજમાં છોડ્યું પાણી ભરવા આવી છે, પાણી ભરતા ભરતા રાહડે રમવાની એની ભેગો બે ગુમરા મારી લઉં. પણ તમને હું છું એમ કહું, ઓય મારા બાપ, તમને પોતાને આમંત્રણ ન આવે તો મને ધબધબાવે. જાય છોડી, મારે નથી રમવું બાપુ.
કા કા હું
હું કા બાપુ મને ધબધબાવી નાખ્યો.
એલા ફટાક્યા કેમ ફૂટતા તા ન્યા?
ઈ મારો ફુલેકો નીકળ્યો તો અહીંયા આમાં પરમાં.
હારું વાંધો નહીં, પણ એમ બાપુને ન પૂછાય એલા.
તો કેમ પૂછે?
બાપુ પાસે જવાય, વાલ ભર્યું પ્રેમ ભર્યું બાપુને જઈને પૂછાય, બાપુ કેમ ચોટ લાગી?
વાલ વાલથી પ્રેમથી પૂછે તો રમવા દે.
અને ભાવથી પૂછવાનું, બાપુ બેનોડિયું દીકરીયું રાસ રમવા આવી છે, રાસ રમવાની છે, ગરબા રમવાની છે, ત્રણેય બેનું રમવાની છે, ચોથો હું રમવાનો સૌ, તો હું એની ભેગો ગરબા રમું?
પ્રેમથી તો મને બહુ પૂછતા આવડે. ઓલા જેઠાલાલ બબીતાને પૂછે એમ.
હા, જા એ અહીંયા હાલ માર રોયા.
હમ
પણ એમ હું રાક્ષસની ઘોડે બાપુ પાસે જાસ?
એટલે તમે કીધું ને પ્રેમથી પૂછવાનું
પણ એમ પ્રેમથી ને બાપુને એને જરે ખારા નહીં કરવાના.
એવું.
હા જાતો
હાય બાપુ, હાય હાય બાપુ. બાપુ હું જાઉં રમવા, બાપુ નામ બે ઘુમરા મારો. પણ તમને હું છું એમ કહું, નથી રમવું, બસ નથી રમવું. ઓય મારો બાપ જાય સાપા કુચી જોતો કોકના છોકરાને મરવી નાખે એમ લાગે.
તે કોઢિયા ન્યાનો જાતો બાપુ પાસે એમ.
આજ તમે રમો બધા, મારે નથી રમવું.
હા, પણ રમવાના તો સહી, પણ છે ને ત્રણેય બેનું રમીને એમાં ઓલી ઓલી છેલ્લી રહી ને ઉર્વી.
હમ એ હાચી એક વાત તો મગજમાંથી જ વહી ગઈ.
શું એલા?
જો તમે કહ્યું ના બોલો, આ કહ્યું મારા સામે લબ લબ કરે તો આ કેમ કઈ નથી બોલતી?
હા, એ મૂંગી છે, મૂંગી.
હે ઓય મારા મૂંગી ને બેરી બે
એ જરીએ સાંભળતી નથી. તું એને છે ને ખાલી એમ બોલીશ કાંઈ ખબર નહીં પડે.
તે કાન તો એના ઓંડાના ઇન્ડિકેટર જેવા છે. બચારી મૂંગી છે, હર માડી.
કાંઈ એલા
ભગવાને કેવી રૂડી રૂપાળી ઘડી મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયો. ઈ કઈ બોલ છે
નહીં બોલે, અબાન જબાન ડબ્બા એટલું જ કરશે.
ઈશારામાં સમજે?
હા જાતો.
એ બાપુ મૂંગી ઈશારામાં સમજે ડોય. આ મારા બાપ સમજી ગયો. હા, તમે રમો, માર નથી રમવું. આલ્યો.
એ ઊભો તો રે, અહીંયા હાલ.
હમ
અમે ત્રણેય રાસ રમીને ત્યારે એના વચમાં ક્યાંય આવતો ને, કેમ કે નવ મીટરનો ચણિયો પડ્યો છે, એ રમતી હોય ચકેડી માંથી વયસમાં આવી ગયો હોય તો તું.
હા હા, અરે હેરાન થઈ જાવ ને બાપા. હું સકડીમાં નહીં આવું, હું બાયપાસમાં રહે, તમ તમે રમો.
એટલે જ એમ કહું છું, બાપુ પાસે જઈને બેસા, જેમ ખહુજું કૂતરું બે ને એમ હેઠો બેસા જા.
એને રાસ રમતા આવડે?
આ બધું આવડે એને તમ તાર. હમણાં રમશે, તું રમીશ નહીં ભેગો?
હા.
જા બાપુ પાસે બેસા, હેઠો બેસા, મરી જાય મોહણિયા હેઠો.
એને ધક્કો મારે ડોહીએ. શું કે
એ એમ કેસે ઊભો થા અને રાસ રમ.
એક સાણા થાપવા, એ આમ સાણા થાપવાનું કે
એ ચાણા થાપવાનું નથી કેતી, ગરબા રમવાનું કેસે એમ કે.
છે. હા, તે સારું, હાલો.
હા.